આજરોજ તારીખ 4/10/2025 શનિવારના રોજ પાલનપુર ખાતે માનનીય કલેક્ટર સાહેબને ઉત્તર ગુજરાત બ્લોચ સમાજ ટ્રસ્ટ તેમજ સ્થાનિક પાલનપુરના બ્લોચ મકરાણી ભાઈઓ તરફથી આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું. આવેદનપત્ર દ્વારા ગામમાં જાંબુથાળા, જિલ્લો જૂનાગઢના બ્લોચ મકરાણી સમાજના સલીમભાઈ પર થયેલા અન્યાય અંગે વિગતવાર માહિતગાર કરવામાં આવ્યા. ટ્રસ્ટના ઉપપ્રમુખ અયુબ ખાન, પૂર્વ પ્રિન્સિપાલ તેમજ ટ્રસ્ટના પ્રતિનિધિઓએ કલેક્ટર સાહેબને વિનંતી કરી કે આ મુદ્દે તાત્કાલિક ધ્યાન આપી અને ન્યાય મળે તે માટે યોગ્ય પગલાં લેવાય અને આ અવાજ ગુજરાત લેવલના પ્રશાસન સુધી પહોંચાડવામાં આવે અને ન્યાય મળે તેવી સહાનુભૂતિપૂર્વક વિચારણા કરવાનું જણાવ્યું. ઉત્તર ગુજરાત બ્લોચ સમાજ ટ્રસ્ટ પ્રમુખ, ઉપપ્રમુખ તથા તમામ સભ્યો ભાઈઓ જ્યારે સમાજના લોકો એક જ મુદ્દો લઈ અને થઈને ત્યારે સમાજમાં મેદાને ઉતરે ત્યારે તેનું પરિણામ શું હોઈ શકે તે આપણે જોયું. આજે જે સમય રાધનપુર અને પાલનપુર ખાતે જે આવેદનપત્રો અપાયા તે આપણા સમાજની એકતા દર્શાવે છે. આવેદનપત્રો આપવા જે આપણા ભાઈઓએ મહેનત કરી અને આવેદનપત્રો આપ્યા તેમને બિરદાવીએ. સંવાદદાતા સબીર શાહ, HBN TV news, Palanpur.